નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર દસમાં ગુરુત્વાકર્ષણમાં આપણે આજે આગળ જોઈએ. ગઈકાલના સેશનની અંદર આપણે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ જોઈ ગયા હતા કે વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થ પર આકર્ષણ બળ લગાડે છે. દરેક પદાર્થ બીજા પદાર્થ ઉપર આકર્ષણ બળ લગાડે છે. આપણે એટલે જ પૃથ્વી ઉપર ચાલી શકીએ છીએ, દોડી શકીએ છીએ, કારણ કે ગુરુત્વાકર્ષણ બળ એ લાગુ પડે છે. એફ બરાબર capital G capital M small M છેદમાં ડી સ્ક્વેર. એના વિશે ગઈકાલે મેં તમને કીધું હતું. એફ બરાબર શું? તો કે બળ, જી એટલે સાર્વત્રિક અચળાંક, એમ એટલે એક પદાર્થનું દળ, સ્મોલ એમ બીજા પદાર્થનું દળ, કે જે બંને પદાર્થ એકબીજાને આકર્ષણ બળ ધરા લગાડે છે તે, છેદમાં ડી સ્ક્વેર એટલે બંને પદાર્થ વચ્ચેનું અંતર એનું વર્ગ. ત્યાર પછી જીનું મૂલ્ય. જીનું મૂલ્ય કેટલું છે? તો છ પોઈન્ટ છસો તોતેર છેદમાં દસની અગિયાર ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર છેદમાં કિલોગ્રામનો સ્ક્વેર, જે હેનરી કેવેન્ડિશ નામના વૈજ્ઞાનિકે આ મૂલ્ય આપેલું હતું. કેટલું છે? તો છ પોઈન્ટ છસો તોતેર છેદમાં દસની અગિયાર ઘાત ન્યૂટન મીટર સ્ક્વેર છેદમાં કિલોગ્રામનો સ્ક્વેર. ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું મહત્ત્વ શું મહત્ત્વ છે? તો સૂર્યની ફરતે આ નિયમ અનેક ઘટનાઓ સફળતાપૂર્વક સમજાવે છે. કઈ કઈ ઘટનાઓ? તો સૂર્યની ફરતે ગ્રહોનું પરિક્રમણ, પૃથ્વીની ફરતે ચંદ્રનું પરિક્રમણ, આપણને પૃથ્વી સાથે બાંધી રાખતું બળ, ચંદ્ર તથા સૂર્યને કારણે આવતી ભરતી અને ઓટ. આ બધી જ ઘટનાઓને સફળતાપૂર્વક કયો નિયમ સમજાવે છે? તો ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ આ બધી ઘટનાઓમાં લાગુ પડે છે. સૂર્યની ફરતે ગ્રહો પરિક્રમણ કરે છે તો પણ એ પ્રકારનું આકર્ષણ બળ જ છે. પૃથ્વીની ફરતે ચંદ્રનું પરિક્રમણ, આપણે પૃથ્વી સાથે જે બાંધી રાખતું બળ છે, કયું છે? તે પણ ગુરુત્વાકર્ષણ બળ છે. આ ઉપરાંત ચંદ્ર તથા સૂર્યને કારણે આવતી ભરતી અને ઓટ. ત્યાર પછી આપણે જોઈએ મુક્ત પતન. તો મુક્ત પતન વિશે આપણે વાત કરીએ તો કોઈ પણ પદાર્થને ઉપર ફેંકતા તે ફરી પાછો પૃથ્વી ઉપર પડે છે. કોઈ પણ પદાર્થ છે એને ઉપર ફેંકીએ તે ફરી પાછો પૃથ્વી પર જ પડે છે. તો પૃથ્વીના ગુરુત્વાકર્ષણને કારણે પદાર્થ મુક્ત પતન કરે છે.
પદાર્થને ઉપર ફેંકીએ ત્યારે તે પાછો પૃથ્વી ઉપર પડે છે, જેને આપણે મુક્ત પતન કહીએ છીએ. મુક્ત પતન શબ્દ આ ચેપ્ટરની અંદર વારે ઘડીએ આવે છે. તો પૃથ્વીના ગુરુત્વાકર્ષણને કારણે પદાર્થ મુક્ત પતન કરે છે. જ્યારે કોઈ પદાર્થ પૃથ્વી તરફ પડતો હોય ત્યારે પ્રવેગ ઉત્પન્ન થાય છે. શું ઉત્પન્ન થાય છે? પ્રવેગ. જ્યારે કોઈ પદાર્થ એ પૃથ્વી તરફ પડતો હોય ત્યારે પ્રવેગ ઉત્પન્ન થાય છે. આ પ્રવેગને ગુરુત્વીય પ્રવેગ કહે છે. તેનો એકમ શું છે? તો મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર અથવા તો એમએસ માઇનસ ટુ છે. એમ એટલે મીટર અને એસ એટલે સેકન્ડ. પ્રવેગ વિશે આપણે અગાઉના ચેપ્ટરમાં બળ અને ગતિના નિયમો જે શીખી ગયા આપણે, એમાં પ્રવેગની આપણે ચર્ચા કરી ગયા છે. એટલે પ્રવેગ કોઈ નવો શબ્દ આપણા માટે છે નહીં, આપણે એની વાત કરી ચૂક્યા છે. ત્યાર પછી એફ બરાબર એમજી. એફ બરાબર એમ એ સૂત્ર આપણે જોઈ ગયા હતા કે બળ એફ બરાબર એમ એ. એના ઉપરથી એ એટલે પ્રવેગ, એમ એટલે દળ અને એફ એટલે બળ. એના પરથી એફ બરાબર એમ જી, એની જગ્યાએ શું આવી જાય? જી. જી એટલે શું? સ્મોલ જી એટલે ગુરુત્વ પ્રવેગ. એફ બરાબર capital G small capital M small M છેદમાં ડી સ્ક્વેર, બરાબર. હવે આપણે જીને જો સૂત્ર કરતા બનાવવો હોય તો સ્મોલ જી બરાબર કેપિટલ જી એમ છેદમાં ડી સ્ક્વેર. ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય શું છે? ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય જી બરાબર, આપણે કેવી રીતે આ મૂલ્ય આવ્યું છે એ જોઈએ છે અહીંયા, પણ આપણે આ ધોરણ પૂરતું આપણે એટલું જ યાદ રાખવાનું છે કે ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય કેટલું છે. તો ગુરુત્વ પ્રવેગ જી સ્મોલ જીનું મૂલ્ય નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય કેટલું છે? નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ગુરુત્વ પ્રવેગ સ્મોલ જીનું મૂલ્ય નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. કેવી રીતે આવ્યું છે? તો એ અહીંયા સૂત્ર આપણને આપેલું છે કે સ્મોલ જી બરાબર કેપિટલ જી એમ છેદમાં આર સ્ક્વેર, બરાબર. તો જી, કેપિટલ જી એટલે સાર્વત્રિક અચળાંક, એમ એટલે દળ અને આર એટલે બે પદાર્થો વચ્ચેનું અંતર. તો આપણે એ પૂછાતું નથી, આપણે ખાલી એટલું યાદ રાખવાનું છે કે ગુરુત્વ પ્રવેગ સ્મોલ જીનું મૂલ્ય નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. ત્યાર પછી આગળ જોઈએ.
દ્રવ્યમાન. તો પદાર્થનું દ્રવ્યમાન અચળ હોય છે, એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જતા બદલાતું નથી. દ્રવ્યમાન ક્યારેય ન બદલાય, અચળ જ રહે છે. દ્રવ્યમાન જેટલું વધારે એટલું એનું જડત્વ પણ વધારે છે. જડત્વની વાત આપણે અગાઉ કરી ચૂક્યા છે. આમ દ્રવ્યમાન એ જડત્વનું માપ છે, બરાબર? દ્રવ્યમાન એ શેનું માપ છે? જડત્વનું માપ છે. સ્થિર પદાર્થ સ્થિર અને ગતિમાન પદાર્થ ગતિ પોતાની ચાલુ રાખે છે, તેને જડત્વનો નિયમ કહે છે અને એને ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ પણ કહે છે. આપણે અગાઉ જોઈ ગયા હતા કાલના સેશનની અંદર. તો દ્રવ્યમાન હંમેશા અચળ રહે છે, કોઈ દિવસે બદલાતું નથી. અમુક ઊંચાઈએથી કાગળ અને પથ્થરને એકસાથે પડતા મૂકવાથી પથ્થર ઝડપથી જમીન પર પહોંચે છે. આવું હવાના અવરોધ બળને કારણે થાય છે. આ પ્રયોગ શૂન્ય અવકાશમાં કરવામાં આવે તો કાગળ અને પથ્થર બંને એક સાથે નીચે પડે છે, કારણ કે ત્યાં હવા હોતી નથી, એટલે હવાનો અવરોધ બળ ત્યાં નડતો નથી. મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણ, અચળ પ્રવેગી ગતિ કરતા પદાર્થની ગતિના સમીકરણો એ આપણે જોઈ ગયા હતા પાઠ આઠની અંદર. કયા કયા? તો વી બરાબર you plus at, S બરાબર યુટી પ્લસ એક દૂત્યાંશ A T square, two A S બરાબર વી સ્ક્વેર ઓછા you square. આ વખતે આ સમીકરણો તમારે સાબિત કરવામાં નથી આવતા, ફક્ત એને યાદ જ રાખવાના છે. ત્રણ સૂત્રો સ્ટાન્ડર્ડ છે. વી બરાબર you plus at, વી એટલે અંતિમ વેગ, યુ એટલે પ્રારંભિક વેગ, એ એટલે પ્રવેગ, ટી એટલે સમય, એસ એટલે અંતર, યુટી પ્લસ એક દૂત્યાંશ A T square, two A S બરાબર વી સ્ક્વેર ઓછા you square. તો મુક્ત કર પતન કરતા પદાર્થ માટે પ્રારંભિક વેગ વી બરાબર જીરો. મુક્ત પતન કરતો હોય એટલે સ્વાભાવિક છે કે એનો અહીંયા પ્રારંભિક વેગ કેપિટલ વી આપ્યો છે. ચોપડીની અંદર આપણે પ્રારંભિક વેગને યુ વડે દર્શાવીએ છીએ અને અંતિમ વેગને વી વડે દર્શાવીએ છીએ. એ બરાબર જી, બરાબર? પ્રવેગને અહીંયા જી તરીકે લેવાનો છે. અંતર એસની જગ્યાએ શું લેવાનું છે? એચ. એચ આપણે લેવાનો છે. તો મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણો અચળ પ્રવેગી ગતિ કરતા પદાર્થની ગતિના સમીકરણો જેવા જ છે. એના વિશે આપણે આના પછીના લેક્ચરની અંદર ચર્ચા કરીશું. આભાર.